જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ ઓગણત્રીસ નહીં પણ ત્રીસ ઓક્ટોબર અને ગુરુવાર. જામનગર આપા યાર્ડમાં મગફળીની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે મિત્રો. તો આપણે લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું અને કાલની આપને અપડેટ આપી દઉં મિત્રો. એમ તો આપણે એક લોંગ વિડીયો બનાવ્યો હતો, એની અંદર કંઈક સોળસો ને પિસ્તાલીસ રૂપિયા ઓછામાં ઓછા ભાવ હતા. તે પછી એક શોર્ટ વિડીયો આપણે બનાવતા ત્યારે અપડેટ એમ તો મળી ગઈ હતી, અઢારસો ને પાંચ રૂપિયા ઓછામાં ઓછો ભાવ હતો. પણ એક મિસ્ટેક મેં એમ કરી કે તમને કીધું કે છાસઠ નંબરની વેરાયટીનો ભાવ હતો અઢારસો ને પાંચ રૂપિયા, પણ મિત્રો માફ કરજો, એ નવ નંબરની વેરાયટી હતી ભાઈ. નવ નંબરની વેરાયટી હતી, એનો ઓછામાં ઓછો ભાવ અઢારસો ને પાંચ રૂપિયા ભાવ થયો હતો. અને છાસઠ નંબરની વેરાયટીના કંઈક સત્તરસો ને પિસ્તાલીસ એવા ભાવ હતા મિત્રો. એટલે પંદરસોથી સત્તરસો સુધીના ભાવ હતા મિત્રો આપણે આ છાસઠ નંબરની વેરાયટીના. અને એમાં ઓછામાં ઓછો ભાવ હતો અઢારસો ને પાંચ રૂપિયા, એ નવ નંબરની વેરાયટીનો ભાવ હતો. તો ચાલો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈએ આજના બજાર ભાવ ઓછામાં ઓછા શું થાય છે. જેટલો આપણાથી વિડીયો બનશે એટલો આપણે જોઈ લેશું, બાકીની અપડેટ હું તમને કાલે, સોરી કાલ તો છે ને આપણા ગુજરાતના ગૌરવ પ્રભાવશાળી લોખંડી પુરુષ એવા શ્રી વલ્લભભાઈ પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે, એટલે કાલે રજા રહેશે મિત્રો. અને શનિવારના આપણે પાછા ભેરા થશું ત્યારે હું તમને અપડેટ આપી દઈશ. આજે જોઈએ આજનો ભાવ શું થાય છે મિત્રો. બહુ ખોટી લપ બહુ થઈ ગઈ નહીં, પણ સાચી આપને માહિતી દેવા માટે કરી છે ભાઈ યાર, એમ શું બોલો યાર. ચાલો ચાલો હાલો આગળ વધીએ, હાલો વિડીયોમાં. ભાઈ અન્ના પણ ઘણા બધા આવી ગયા છે, જુઓ તો ખરી યાર. અન્ના બધા વેપારી આવી ગયા છે, ઘણા બધા અન્ના આવી ગયા છે સારા માલ લેવા માટે. એમ તો બધા સારા જ હોય છે, પણ પણ રાજાને ગમે ને એને રાણી કહેવાય ભાઈ. સાચી વાત ને ભાઈ, રાજાને ગમે ને એને રાણી કહેવાય. એ પોતિયાવાળાઓને ગમે એ માલ લઈ લઈએ. ખૂબ ખૂબ આભાર આપનો. આ મિત્ર એમ કહે છે કે કાયમી વિડીયો જોઈએ છે ભાઈ, જોવા માટે તો આપણે બનાવીએ છીએ ભાઈ. છાસઠ નંબરની વેરાયટી છે, માલ જુઓ મિત્રો. છાસઠ નંબરની વેરાયટી ચૌદસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. માલ જુઓ મિત્રો, four hundred sixty five rupees माल का रेट हुआ है दोस्तों। माल देखिए। चलिए दोस्तों आगे बढ़ते हैं।
જતીનભાઈ બારસો રૂપિયા.
માલ તો કોઈ ના મૂકતો જ મૂકી દો આપડા.
હવે પાછા બારસો બારસો રૂપિયા, બારસો. તને એમ થયું કપડ વજે બારસો રૂપિયા જલ્દી, બારસો રૂપિયા વંદી વીસ પચીસ ત્રીસ પિસ્તાલીસ બેતાલીસ, બારસો ને ચાલીસ રૂપિયા, બારસો ચાલીસ, બારસો ચાલીસ, ભીમજી બારસો ચાલીસ, બારસો ને ચાલીસ રૂપિયા કોઈ નથી, બારસો ને ચાલીસ રૂપિયા જતીનભાઈ બાર ચાલીસ જાઓ દો, બારસો ને ચાલીસ રૂપિયા.
હાલો ભાઈ, બારસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો માલ જોઈએ આપણે, હાથમાં લઈને દેખાડું તમને માલ. બારસો ને ચાલીસ રૂપિયાના ભાવનો માલ. આ જુઓ માલ મિત્રો, બારસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ટ્વેલ્વ હંડ્રેડ ફોર્ટી રૂપીસ માલ का રેટ હુઆ है दोस्तों. માલ देखिए, બારસો ને ચાલીસ રૂપિયાના ભાવનો માલ છે ભાઈ. આ દાણો જોશો ખોલીને? હા, હાલો હાલો જોઈએ ભાઈ, આ દાણો છે. ચાલો ભાઈ, અવાજ આવ્યો નવ નંબર. ચાલો હાલો, ભાગો ભાગો, ઝપાટે ભાગો.
હજાર પચીસ ત્રીસ પાંતાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ અગિયાર પાંચ પંદર અગિયાર પચીસ, અગિયારસો ને પચીસ રૂપિયા, અગિયારસો પચીસ, અગિયારસો પચીસ, અગિયારસો પચીસ, ત્રીસ પાંતાલીસ પિસ્તાલીસ પચાસ, અગિયારસો ને પચાસ, અગિયાર પચાસ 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 પંચાવન સાઠ પાસઠ સિત્તેર, અગિયાર પાસઠ, અગિયારસો ને પાસઠ રૂપિયા, સિત્તેર પિચો એસી પિચા નેવું પંચાવન બાર, બારસો રૂપિયા, બારસો.
આ મિત્રો, આ નવ નંબરની વેરાયટી છે. સોળસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. સોળસો ને ત્રીસ રૂપિયા નવ નંબરની વેરાયટી એ સોળસો ને ત્રીસ રૂપિયા. ચાલો મિત્રો, હજી આગળ છે નવ નંબર. ચાલો એનો ભાવ જોઈએ આપણે શું થાય છે.
બારણી તમે ઉભા રહેજો જરાક, બારણી આપણું દેશીમાં ઉભા રહેજો જરાક. ભરતા આવી જો મારો ભાઈ, તું નવું નવું બીજી ગયા હતા નો
કેટલા?
મજરે ઉતાર હોય બધા.
નવ પિચો એસી, એસી પિચા નેવું પંચાવન હજાર પાંચ, હજાર પાંચ, એક હજાર ને પાંચ, એક હજાર ને પાંચ જલ્દી, એક હજાર ને પાંચ ભરલા પાંચ દસ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંતાલીસ, એક હજાર ને ચાલીસ, હજાર ચાલીસ, હજાર ચાલીસ, હજાર
ઓલી નવ નંબર નથી હો, નવ નંબર નથી.
કપડા જો તનવા તન વપરાય, હજાર ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન પચાસ પચાસી હજાર પચાસ, એક હજાર પચાસ, એક હજાર ને પચાસ.
એક હજાર ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ચાલો માલ જોઈએ. એક હજાર ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે. એક હજાર ને પચાસ રૂપિયા માલ જુઓ, એક હજાર ને પચાસ રૂપિયા, વન થાઉઝન્ડ ફિફ્ટી રૂપીઝ माल का रेट हुआ है दोस्तों, वन थाउजेंड फिफ्टी रुपीज़. चलिए चलिए आगे बढ़ते हैं। जोरों से काम चल रहा है हराजी का और ऑक्शनर है हमारे अमित भैया। બારસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે. બારસો ને સિત્તેર રૂપિયા, બારસો ને સિત્તેર રૂપિયા, ટ્વેલ્વ હંડ્રેડ સેવન્ટી રૂપીસ માલ का રેટ હુઆ है. બારસો ને સિત્તેર રૂપિયા. ચાલો ચાલો આગળ વધીએ.
અગિયારસો ને પચીસ રૂપિયા. ચાલો માલ તો જોઈએ કેવો છે ભાઈ.
ડબલ.
અગિયારસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ग्यारह सौ पच्चीस रुपये माल का रेट हुआ है। Eleven hundred twenty five rupees माल का रेट हुआ है। અગિયારસો ને પચીસ રૂપિયા ભાઈ.
તમને દાણા બે દાણામાં તમને
આઠસો ને નેવું રૂપિયા માલનો ભાવ થયો છે. આઠસો ને નેવું રૂપિયા, આઠસો ને નેવું રૂપિયા માલ જુઓ મિત્રો, આઠસો ને નેવું રૂપિયા, એટ હંડ્રેડ નાઇન્ટી રૂપીસ માલ का રેટ હુઆ है। આઠસો ને નેવું રૂપિયા.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, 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 અગિયારસો. હવે કોઈ છે? અગિયારસો ને પચાસ, અગિયારસો ને પંચાવન રૂપિયા.
અગિયારસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે. અગિયારસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ લ્યો માલ જુઓ મિત્રો, અગિયારસો ને પંચાણું રૂપિયા. દાણો પણ એકાદો રખડે આવી રહ્યો છોટો, જુઓ ને. અગિયારસો ને પંચાણું રૂપિયા, બારસોમાં પાંચ રૂપિયા ઓછા. Eleven hundred ninety five rupees माल का रेट हुआ है। माल देखिए दोस्तों। હાલો ને, હાલો હાલો આગળ વધીએ. હાલો, ફાસ્ટ છે બહુ, રાજધાની એક્સપ્રેસ છે આ બધા. હાલો હાલો ગાય ગયા, નકર આમાં ભાઈ વારો ના આવે. કાલ પછી રજાનો દિવસ છે. અરે આવી રીતના ઝડપથી હરાજીના કામકાજ ન કરે તો માલ પેન્ડિંગ પડ્યો રહીએ. હમ તો ચાલો આપણે પણ રાજધાની એક્સપ્રેસની જેમ જ કામ કરવું જોશે. બાય બાય.
તેર પંદર, તેરસો ને પંદર રૂપિયા, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિચોતેર, પચાસ, ચૌદ, બાર, ચૌદ, પંદર, વીસ, પચીસ, ચૌદસો ને પચીસ રૂપિયા, ચૌદસો ચૌદસો ને પચીસ, વન ફોર ટુ ફાઈવ, ચૌદસો ને પચીસ. હાલો, ચૌદસો ને પચીસ, ચૌદસો ને પચીસ રૂપિયા. હવે કોઈ બીજાનું જ ભરી જાઓ. આના નાના છે બધા.
ચૌદસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. Four hundred twenty five rupees માલ का રેટ હુઆ હે. ચૌદસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ભાઈ ભાઈ આ દાણો જુઓ મિત્રો, આ ચૌદસો ને પચીસ રૂપિયાના ભાવનો માલ નાખી દીધો આ ખીચામાં. લ્યો, આનો હું શોટ લેવો, કઈ વાંધો નહીં, આપણે આમાં જ જોઈએ. આપણે તમે જોઈ લ્યો માલ, ચૌદસો ને પચીસ રૂપિયા ભાવનો માલ છે મિત્રો. Four hundred twenty five rupees, fourteen hundred,
Thousand four hundred twenty five
one thousand, one thousand,
ચૌદસો ને પચીસ.
હા, ચૌદસો ને પચીસ રૂપિયા, ફોર્ટીન હંડ્રેડ ट्वेंटी फाइव रुपीज़ माल का रेट हुआ है। અરે યાર, મને કન્ફ્યુઝ કરી નાખ્યો ઘેલો કે ચૌદસોની જગ્યાએ વન થાઉઝન્ડ કે વન થાઉઝન્ડ નહીં ગેલા, fourteen hundred twenty five rupees माल का रेट हुआ है दोस्तों। ચૌદસો પચીસ રૂપિયા માલ का રેટ है। ચૌદસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. હાલો, આપણે તમને દાણો તો દેખાડી દઉં ખોલીને. રાધાની એક્સપ્રેસ બહુ આગળ વધી ગઈ છે, ચિંતા ન કરતા. આ માલ છે, કેવો છે? અસલ ગુલાબી ગુલાબી ને વ્હાઈટ આમ વ્હાઈટ. વાહ ભાઈ વાહ, હા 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 તો આ કરિશ્મા કપૂરના હોઠ જેવો ગુલાબી ગુલાબી છે ભાઈ. હા હા હા, રોમા માણેકના ગાલ જેવો ગુલાબી ગુલાબી દાણો છે ભાઈ. હાલો હાલો ભાઈ, આ ફિલ્મી ચક્કર નથી કરવું આપણે. હાલો, આમાં આગળ વધીએ, ધંધામાં ધ્યાન દો ભાઈ.
આગળ આવજો ભાઈ, સ્ટેજ આગળ હાલો.
હા ભાઈ, આગળ હાલો હાલો હાલો.
ભાવલા તેરસો રૂપિયા કાકા, તેરસો તેરસો ચૌદ પચાસ, ચૌદ પચીસ પંદરસો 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 પંદરસો
હા, એમ ઓછા ઓછા ભાવ કરો ભાઈ, પંદરસો ને સોળસો ને બે હજારે પહોંચાડો હું તો કહું.
વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ સોળ પાંચ પંદર સોળ પંદર સોળસો ને પંદર રૂપિયા સોળસો પંદર સોળસો પંદર સોળસો પંદર સોળસો ને પંદર સોળસો ને પંદર રૂપિયા.
સોળસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો, માલ આગળથી આપણે જોઈએ. આ માલ જુઓ મિત્રો, સોળસો ને પંદર રૂપિયાના ભાવનો માલ છે. સિક્સટીન હંડ્રેડ ફિફ્ટીન રૂપીસ માલ का રેટ હુઆ હે. સોળસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે. સોળસો ને પંદર રૂપિયા, સોળસો ને પંદર રૂપિયા, સોળસો ને પંદર રૂપિયા, સિક્સટીન હંડ્રેડ ફિફ્ટીન રૂપીસ માલ का રેટ હુઆ હે દોસ્તો, સોળસો ને પંદર. હાલો, આગળ વધીએ ભાઈ.
અગિયાર ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ અગિયારસો ને પાંસઠ રૂપિયા, અગિયાર પાંસઠ, અગિયારસો ને પાંસઠ રૂપિયા. ભૂલ તો પચાસ જરાય નહોતી થતી.
અગિયારસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. અગિયારસો ને પાસઠ રૂપિયા, eleven hundred sixty five rupees માલ का રેટ હુઆ હે. અગિયારસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. અમારા ખેડૂત મિત્રો ઓળખી જાય ભાઈ આ કઈ વેરાયટી છે, આ કેવું ના પડે યાર. ખેડૂત છે, મોરના ઈંડા ચિતરવા ના પડે ભાઈ. ખેડૂત ભાઈ છે, ઓળખી જાય કયો માલ છે. મારા જેવાને વળી કોકને પૂછવું પડે ભાઈ કઈ વેરાયટી છે એમ પૂછવું પડે. હા ભાઈ, ખેડૂત મિત્રોને ખબર પડી જાય. બરાબર, ચાલો આગળ વધીએ આપણે.
તમારી હતી.
મોટર આવી ગયું તેના ભેગો તું છું તને ખબર હોય. હવે અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો, અગિયારસો રૂપિયા, અગિયાર હજાર, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર પાકા પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ બે હજાર દેજો પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર અગિયાર પાંચ દસ પંદર વીસ પચીસ અગિયારસો ને પચીસ રૂપિયા, અગિયાર પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિંચોતેર અગિયાર બારસો, બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંતાલીસ પચાસ બાર પચીસ પચાસ એંસી પિસ્તાલીસ નેવું પચાસ તેરસો રૂપિયા, તેરસો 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 જતીનભાઈ તેરસો રૂપિયા, તેરસો રૂપિયા જાજો જતીનભાઈ, તેરસો રૂપિયા. આ આ તારામાં છે તેરસો, તેરસો આ પડે છે જો તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંતાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિત્તોતેર તેરસો ને પિત્તોતેર રૂપિયા, તેરસો પિત્તોતેર, ત્રણસો પિત્તોતેર, તેરસો પિત્તોતેર એંસી એંસી તેરસો.
તેરસો ને એંસી રૂપિયા, તેરસો ને એંસી રૂપિયા માલનો ભાવ થયો છે. તેરસો ને એંસી રૂપિયા માલનો ભાવ થયો છે. તેરસો ને એંસી રૂપિયા, थर्टीन हंड्रेड एटी रुपीज़ माल का रेट हुआ है। थर्टीन हंड्रेड एटी रुपीज़ माल का रेट हुआ है दोस्तों। આ હા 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 હા, જુનાગઢના ઓલા ઝરણાની જેમ જુઓ તો આમ બાચકીમાંથી માલ તો જો આમ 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 આમ, હા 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 હા, ભાઈ ભાઈ ભાઈ, તેરસો ને એંસી રૂપિયા, તેરસો ને એંસી રૂપિયા માલનો ભાવ થયો છે ભાઈ ભાઈ. તો મિત્રો, આજની હરાજીનું આપણે કામકાજ તો ચાલુ જ છે. આપણે વિડીયોનું કામકાજ આજે પૂર્ણ કરીએ છીએ, કારણ આજે તો ઘણી બધી આવક છે અને આજે માલ વેચવાનો ઘણો બધો છે, તો આની અંદર તો બપોર થઈ જવાના છે, પણ આપણા આગળ સમયની મર્યાદા હોય છે, સમયની લિમિટ હોય છે, એટલે આજનો વિડીયો અહીં સમાપ્ત આપણે કરીએ છીએ મિત્રો. બાકી તો ભાવ આજે કંઈ તમને કંઈ કહેવા જેવા છે નહીં, ભાવ તો જોયા હશે તમે, વિડીયોમાં દેખાડ્યા હતા. ઓછા ભાવ કોઈ બહુ લાગ્યા નથી મને. સોળસો, સત્તરસો ને અઢારસો રૂપિયા એવા માલના ભાવ થશે. આગળ જોશું, આગળ અપડેટ હું આપને આપી દઈશ શનિવારના ખુલતામાં જ. તો ચાલો મિત્રો, આજનો વિડીયો સમાપ્ત કરું છું. શનિવારના પાછા મળશો. જય જવાન, જય કિસાન મિત્રો.